આવો જ અત્યારે એક જો સળગતો પ્રશ્ન હોય ને, તો એવો છે કે અહીંયાથી છોકરાઓ જે વિદેશ જાય છે, આ એક કહેવાય ને કે ટોપિક બહારની વસ્તુ છે, પણ છતાં હું અહીંયા મેન્શન કરીશ કે લોકો જે વિદેશ જાય છે, છોકરાઓ જે મારી એજની અંદર છે, એ લોકોમાં 50% લોકો અત્યારે એવા છે કે ત્યાં જ રહેવાનું વિચારે છે.
હાજી ભાઈ,
એ 50%માંથી 30% લોકો તો એવા છે કે એમના ફેમિલી સાથે કનેક્શન તોડી દે છે અથવા તો કે પૈસા નથી મોકલાવતા અને એમના માવતરને આપણે અહીંયા જોયા છે કે એ લોકો રીબાય છે.
તોડી જશે.
તો આ વિશે તમારો શું થોટ પ્રોસેસ છે? આ યુથને તમે શું કહેવા માંગો છો કે વિદેશ જાય છે તો એ કયા પર્પઝથી જવું જોઈએ અને શું એકચ્યુઅલી એને માઇન્ડસેટ હોવો જોઈએ? Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ skill Jogi ક્લિપ પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
Actually વિદેશ જવું જ જોઈએ કંઈક નવું તમારે શીખવા માટે. હવે એમાં બધું બહુ બધું આવે કે તમે કોઈ આર્ટ તમારી પાસે છે તો આર્ટ શીખવા જાઓ, એ ફોરેનમાં બહુ સારો
સ્કોપ છે.
સ્કોપ છે. એજ્યુકેશન લેવું છે, તમારે કંઈક સાયન્ટિસ્ટ બનવું છે, તમે કાંઈ પણ કરવા માટે વર્લ્ડમાં બહુ બધા ઓપ્શન સારા છે, જે ઇન્ડિયામાં પણ સારા આવી રહ્યા છે, સારા કામ ઇન્ડિયામાં પણ એજ્યુકેશન થઈ રહ્યા છે.
થઈ રહ્યા છે.
પણ અમેરિકામાં, યુરોપમાં કે બીજા દેશોમાં સ્કોપ સારા છે, પણ ભણીને પાછું દેશ તરફ આવવું જોઈએ, કેમ કે આપણા મા બાપ આપણી વાટ જોવે છે.
યસ.
એને આપણને મોટા કર્યા, એને આપણા સથવારાની જરૂર છે, મા બાપને, સમાજને, ફેમિલીને. અને પછી આપણે આપણા પોતાના ફ્રીડમ માટે કે આપણે કોઈ જોવે નહીં એટલે અહીંયા જલસા કરો, તાગડ ધીમના કરો, એટલી બરાબર બેસતી વાત નથી.
નથી.
હા, તમારો મોટો બિઝનેસ છે, તમે સેટ થઈ ગયા તો તમે સેટ થાઓ અને તમારા મા બાપને પણ ત્યાં લઈ જાઓ. વર્ષમાં તમે 3-4 મહિના લઈ જાઓ. એટલે જે કલ્ચર છે ને એ ભૂલવાનું નથી.
હા,
કલ્ચર ભૂલ્યા વગર તમે કામ કરશો તો તમે અટવાવાના જ. પછી બ્રેક મારવી મુશ્કેલ છે, પાછું આવવું મુશ્કેલ છે.
પાછા વળી નથી શકતા કોઈ.
તમે જોશો, અમે લોકો નાનપણથી અમારા મા બાપ અમને બધાને દુધાળા ગામ લઈ જાય અને અમે અમારા છોકરા દુધાળા જાય, અમારા છોકરાને કીધું દુધાળા નામ પડે ને એટલે છોકરા તરત હુરીઓ બોલાવે, તૈયાર કે ઓ દુધાળા જવાનું છે ભાઈ.
તૈયાર જ હોય બધા.
કે દુધાળામાં એને એટલું ફ્રીડમ છે. દુધાળા ગામ નાનું અમારું મસ્ત ગામ છે, ગોકુળિયું ગામ.
હા.
કોઈ અહીંયા કોઈ અમારા ગામમાં કોઈ બસ કે હેવી ટ્રકે નથી આવતા, એટલે છોકરા સેફ છે. બધા સ્ટ્રીટમાં રમવા સાયકલ ચલાવે ને ધૂળમાં રમે ને એ માટી ઉડાડે ને વાડીએ સાયકલ લઈને જઈને આવે ને એટલી મજા આવે. એટલે દુધાળા છોકરાને શું છે કે માતૃભૂમિ આપણી છે જે એની યાર અટેચમેન્ટ રહી. અમારા બધા છોકરાને મજા આવે. એક છોકરો આમ ન કહે કે જવાને દુધાળ પાછું આવવું ને, અથવા જો હોસ્ટેલમાં ભણતા હોય ને એને પછી અઠવાડિયા પછી એને પાછું હોસ્ટેલ જવાનું હોય ને અમારે 10 દી રહેવાનું હોય, તો એ કે નહીં, હું 10 દિવસ હું આપણે હારે જ રહીશ. એટલું દુધાળા ગામ ગમે એને. રોજ બધા મંદિરે જઈએ, આરતી કરવી, ખેતરમાં જઈ, ગાયનું દૂધ ડાયરેક્ટ પીવાનું. આ જે વસ્તુ છે ને, જે આપણા મૂળ એની હારે જોડાયેલા રહેશે ને, તો હું નથી માનતો કે આપણને કોઈ આપણા જે રૂટને કોઈ હલાવી શકે, કોઈ તાકાત નથી.
એક્ઝેક્ટલી. મારે આ તમારા દુધાળા ગામ વિશે પણ વાત કરવી છે, બટ હમણાં જે આપણે ટોપિક ની વાત કરીએ એ પ્રમાણે કે ભાઈ તમે ફોરેન જાઓ, સ્કિલ ડેવલપ કરવા માટે જાઓ, કે જેને આપણે આપણી ભાષાની અંદર કહીએ છીએ કે ભાઈ ગણતર તમારું વિકસાવવા જાઓ. જેમણે તમે ભણતર અને ગણતરની વાત કરી, તમે પણ યુએસએ હતા, તો તમારું યુએસએ થી રિટર્ન ઇન્ડિયા આવવાનું કારણ મેજર શું?
હા, એ વખતે હું ડાયમંડ અને ડાયમંડ જ્વેલરી બિઝનેસમાં હતા અમે, અને સરસ કામ ચાલતું.
હમ
પણ 2000ની સાલ પછી ગ્લોબલ ઇન્ટરનેટના બધું આવવાથી બધું ઓપન થયું, એટલે અમેરિકન ક્લાયન્ટ ડાયરેક્ટ ઇન્ડિયાથી માલ ઓનલાઈન પરચેસ કરવા માંડ્યા.
હમ હમ
અને આવું બધું આવવાથી જે અમેરિકામાંથી જે માલ વેચાતો એ ડાયરેક્ટ હવે ઇન્ડિયાથી આવવાનું સ્ટાર્ટ થઈ ગયું.
હા
એટલે મને એમ થયું કે ભાઈ સેલ વધતું નથી, અથવા એ જે તે સમયે થોડું રિસેશન પણ આવ્યું હતું.
હા.
પછી એ જે તે વખતે મને એમ થયું કે જો લાઈફનો ગોલ્ડન પીરિયડ મારો છે, જો હું અહીંયા જલસા કરીશ, જલસા એટલા માટે ત્યાં ગાડી બંગલા બધું હતું જ તે, અને એમાં કંઈ વાંધો નહોતો.
હમ
ત્યાં માતા પિતા નહોતા, સાસુ સસરા નહોતા, મારા વાઈફ માટે, એટલે એની ફ્રીડમ હતો. પણ અમે એકવાર એવું વિચાર્યું કે ભાઈ આપણા આના કરતાં ઇન્ડિયા તો આનાથી મોટું કામ થઈ શકે, ઇન્ડિયામાં સ્કોપ વધારે છે.
હમ
કે તમે જુઓ 150 કરોડની વસ્તી, કેટલા બધા ક્લાયન્ટ, આ યુવાનો માટે બહુ મોટી વાત છે.
એક્ઝેક્ટલી.
મેં 2 દી પહેલાં મારુતિ સેવા વેલફેર ટ્રસ્ટનું જે હતું એમાં મેં કીધું ભાઈ 150 કરોડની વસ્તી, સ્કોપ સ્કોપ, તમારે મહેનત કરવાની, તમારે એક વસ્તુ પકડે કે મારે આ વસ્તુમાં મારે આગળ વધવું છે.
સ્કોપ જ સ્કોપ છે, વધુ છે.
તમે 1000 દિવસ આપો, સક્સેસ જવાના જ તે.
હા.
તો આજે તમે વિદેશ જઈને તમે પાછા આવો શીખીને, તો વિદેશમાં શું વસ્તુ ચાલે છે, તો ઇન્ડિયામાં હવે એને તમે ઇન્ટ્રોડ્યુસ કરો, ટેકનોલોજી લાવો, મેન્યુફેક્ચરિંગ કરો, એક્સપોર્ટ કરો સાથે, તો જબરજસ્ત કામ થઈ શકે એમ છે.
હમ હમ હમ
હું તમને એમ કહું કે તમે એક સોયથી માંડીને
હમ
સ્કાય ઓફ લિમિટ કામ છે, sky of limit idea છે, જબરજસ્ત કામ છે.
Sky is the only limit.
હું ઘણીવાર એમ કહું કે જે આખા વર્લ્ડમાં અત્યારે જે ક્વોલિટી વસ્તુની ડિમાન્ડ છે, તમે ક્વોલિટી વસ્તુ બનાવો કંઈ પણ, એટલે તમારા લોકો ગોતતા ગોતતા લેવા આવશે કે ભાઈ કોણ બનાવે, શું કરે.
Hmm yes.
આજે ગોલ્ડી સોલાર શું કામ લોકો ગોતતા ગોતતા અમારી ગોલ્ડી સોલાના મોડ્યુલ લેવા છે, because પહેલાંથી ફોકસ ક્વોલિટી, ક્વોલિટી સિવાય વાત નહીં કરવાની.
ક્વોલિટી.
અને ક્વોલિટીવાળા લોકો ક્વોલિટીની જ વાત કરશે. હવે ધારો કે તમે જેવા બિઝનેસમાં હોય ને એવું તમારું આજુબાજુનું સર્કલ થવાનું છે.
હા,
તમે એવા કોઈ ભંગાર બિઝનેસમાં છો કે એવા તમારા આજુબાજુ એવા જ લોકો આવશે.
બહુ સાચી વાત છે.
એટલે તમે જોયું છે, તમે ઘણા મહાન લોકો શું વાત કરે કે સારા લોકો સાથે રહેવું. હવે સારા લોકો આપણને હારે રાખે ક્યારે? કે જ્યારે આપણે સારા બનીએ તો, નકર આપણને એ લોકો ઇગ્નોર કરે.
એક્ઝેક્ટલી.
સારા બનવું પડે, સારા બનો, સારા લોકો રાખે. સારા લોકો રહીએ એટલે સારું કામ આપણને મળે, નવો આઈડિયા મળે, બિઝનેસ મળે અને સારું સર્કલ બનવાથી આપણા વિચાર સારા થાય, એટલે 100% તમે સક્સેસ જવાના, જવાના, જવાના એમ.
100%.